પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની અબિયાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રંગુબેન બિનહરીફ જાહેર કરવામાં આવતા તેમના સમર્થકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. સાંતલપુર તાલુકાની અબિયાણા ગ્રામ પંચાયતમાં રસાકસી બાદ અબિયાણા ગ્રામજનોની સમજૂતીથી અબિયાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રંગુબેન ગણેશભાઈ નાડોદાની બિનહરીફ વરણી કરવામાં આવી. તેમની સામે ઉભેલા ઉમેદવાર ગોસ્વામી કૈલાશપુરી પોતાનું સરપંચ પદનું ઉમેદવારી ફોર્મ અબિયાણા ગ્રામજનોની સમજૂતી પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચીને રંગુબેનને ટેકો જાહેર કર્યો હતો. આ સમયે અબિયાણા ગામના વીરાભાઈ આહિર, મેવાભાઈ આહિર, લક્ષ્મણભાઈ ચૌધરી સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં બિનહરીફ વરણી કરવામાં આવતા આનંદની લાગણી સાથે રંગુબેનને ગ્રામજનોએ વધાવી લીધા હતા.
મારું નામ આહિર વીરાભાઈ નાગધનભાઈ, માજી સરપંચ અબિયાણા. આ ઇલેક્શનની અંદર અમારા ગામમાં ગણેશભાઈના ધર્મપત્નીને બિનહરીફ કરવામાં આવ્યા છે અને જે સામે હતા ગૌસ્વામી કૈલાસપુરી હરિપુરી, એમનું આજે ફોર્મ અહીં ખેંચી અને બિનહરીફ કરવામાં આવ્યા છે. અને હવે પછીનો જે જેમ અમે પણ અગાઉ વિકાસ કર્યો છે અને ગામને સર્વોચ્ચ શિખર ઉપર લઈ ગયા છીએ, એમ ગણેશભાઈ પણ બધાને સહ સહકારથી ગામનો વિકાસ કરે એવી ગણેશભાઈને હું શુભેચ્છા આપું છું.
મેવાભાઈ નાગદનભાઈ, મારું ગામ અબિયાણા. અબિયાણા ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં શરૂઆતમાં ઉમેદવારી કરવાવાળા ઘણા ઉમેદવાર હતા, પણ સમજાવટના અંતે ગામમાં બે ફોર્મ ભરાણા, કૈલાસપુરી હરિપુરી અને ગણેશભાઈના ધર્મપત્ની રંગુબેન ગણેશભાઈ નાડોદા. પણ ગામના બધા આગેવાનો અને ગામના તમામ મતદારોની દીક દ્રષ્ટિથી વાટાઘાટો કરીને ગામનો સંપ રહે, ગામમાં કુટુંબ કુટુંબમાં વિખવાદ ના થાય, ગામ એક તાંતણે જોડાયેલું રહે એવી દ્રષ્ટિ રાખી, બધાએ અમી દ્રષ્ટિ રાખી અને ગણેશભાઈ ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી ગામ આખાએ બિનહરીફ તરીકે વરણી કરી અને કૈલાસપુરીએ આજે મામલતદાર કચેરીમાં આવીને એમનો ફોર્મ ખેંચી અને ટેકો એમને સમર્થન આપ્યું છે અને ટેકો જાહેર કરી અને બિનહરીફ વરણી કરી છે. ગણેશભાઈ તમામ ગામના મતદારોને સાથે રાખશે, તમામ ગામના પરિવારોને સાથે રાખશે, ગામનો વિકાસ થાય એ દિશામાં ગણેશભાઈ કામ કરશે એવો ગામના તમામ પરિવારોને ગણેશભાઈ પર સંપૂર્ણ ભરોસો છે.